નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે 11 મે 2024 ને શનિવારે આવતી વૈશાખ મહિનાની વિનાયક ચતુર્થી વ્રત વિશે વાત કરીશું. આ વ્રતનો મહિમા, વ્રતની વિધિ, વ્રતની કથા સાંભળીશું. તો જે લોકો વ્રત કરે છે તે લોકો આ વિડીયો જરૂર જુએ અને જે લોકોએ વ્રત નથી કર્યું તેને આ વ્રત કથા સાંભળવા માત્રથી પણ વ્રતનું પુણ્ય મળી જાય છે. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો મિત્રો, દરેક મહિનામાં બે ચોથની તિથિ આવે છે અને તે બંને ચતુર્થી ભગવાન ગણેશજીને સમર્પિત છે કે જેમાં સુદ પક્ષમાં આવતી ચતુર્થીને વિનાયક ચતુર્થી કહેવાય છે અને વદ પક્ષમાં આવતી ચતુર્થીને સંકટ ચતુર્થી કહેવાય છે કે જેમાંથી વૈશાખ મહિનાની વિનાયક ચતુર્થીને વરદ વિનાયક ચતુર્થીના નામથી ઓળખવામાં આવે છે. આપણે ત્યાં એવું માનવામાં આવે છે કે વૈશાખ મહિનાની વિનાયક ચતુર્થીએ ભગવાન શ્રી ગણેશનો જન્મ થયો હતો. જ્યારે મહારાષ્ટ્ર બાજુ મરાઠા લોકો એવું માને છે કે ભગવાન શ્રી ગણેશનો જન્મ ભાદરવા મહિનાની વિનાયક ચતુર્થીએ થયો હતો. એટલા માટે આપણે ત્યાં આ વૈશાખ મહિનાની વિનાયક ચતુર્થી ઉજવવામાં આવે છે. આ દિવસે વ્રત કરવામાં આવે છે, ભગવાન શ્રી ગણેશની વિધિપૂર્વક પૂજા કરવામાં આવે છે, નૈવેદ્ય ધરાવાય છે અને દિવસ દરમિયાન વ્રત કરીને ભગવાન શ્રી ગણેશની આરાધના, પાઠ, મંત્ર જાપ કરવામાં આવે છે અને દિવસનો વધુમાં વધુ સમય ભગવાન શ્રી ગણેશને સમર્પિત કરીને આજનો દિવસ પસાર કરવામાં આવે છે અને આવી રીતે આ વિનાયક ચતુર્થી આપણે ત્યાં ઉજવાય છે. કહેવાય છે કે ભગવાન શ્રી ગણેશજીનું આ વ્રત કરવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષ અને તેની સાથે વિદ્યા, ધન અને આરોગ્યની પણ પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી ગણેશના સિદ્ધિવિનાયક રૂપની પૂજા કરવાથી જો આપણા નોકરી, ધંધા, વેપારમાં સમસ્યા આવતી હોય તો તેનું પણ નિવારણ થઈ જાય છે. જે કોઈ પતિવ્રતા સ્ત્રી આ વ્રત કરે છે તો તેને સુખ સૌભાગ્યના આશીર્વાદ મળે છે અને જેને સંતાન પ્રાપ્તિની ઈચ્છા હોય તે પણ આ વ્રત કરે છે તો તેને પણ વ્રતનું ફળ જરૂર મળે છે. આજના દિવસે ભગવાનની શ્રદ્ધાપૂર્વક પૂજા અર્ચના કરવાથી ભગવાનના આશીર્વાદથી આપણી બૌદ્ધિક ક્ષમતા એટલે કે આપણી બુદ્ધિમાં વધારો થાય છે. કેમ કે ભગવાન શ્રી ગણેશને બુદ્ધિના પણ દેવતા માનવામાં આવ્યા છે. સાથે જ આપણે અખાત્રીજના દિવસે કોઈ નવા કાર્યની શરૂઆત કરી હોય તો ત્યારે પણ ગણેશજીનું પૂજન કર્યું હશે અને તેની સાથે તેના બીજા દિવસે એટલે કે વિનાયક ચતુર્થીના દિવસે પણ જો ભગવાન શ્રી ગણેશનું પૂજન કરવામાં આવે છે તો તે કાર્ય આપણું જરૂર સફળ થાય છે અને તે કાર્ય આપણું પૂર્ણ પણ પડે છે. અને જો કોઈ નવા ધંધા વેપારની શરૂઆત કરી હશે તો તેમાં બરકત રહેશે અને દિવસે ને દિવસે આપણો ધંધો વધતો પણ જશે.
તથા એવું પણ કહેવાય છે કે વૈશાખ મહિનાની આ ચતુર્થીના દિવસે ગણેશજીનું પૂજન કરવાથી સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે, અવરોધો દૂર થાય છે, બાધા દૂર થાય છે અને આ દિવસે વ્રત રાખવાથી રોગો પણ દૂર થાય છે અને આપણા આયુષ્યમાં પણ વધારો થાય છે. આ વિનાયક ચતુર્થીના દિવસે ગણેશજીની પૂજા દિવસમાં બે વખત કરવામાં આવે છે, એક વખત સવારે અને એક વખત બપોરે. જો આપણે આ વ્રતની વિધિ વિશે વાત કરીએ તો આ દિવસે સવારે સૂર્યોદય સમયે ઉઠી સૂર્યદેવને અર્ઘ આપીને ઘરના મંદિરમાં ભગવાન શ્રી ગણેશ તો હોય જ, તો ઘરે જ આ વ્રતની પૂજા વિધિ કરવાની. અલગથી બાજોટ ઉપર ભગવાન શ્રી ગણેશની સ્થાપના કરવાની અને પૂજા વિધિ શરૂઆત કરતા પહેલાં વ્રતનો સંકલ્પ લેવાનો. ભગવાન શ્રી ગણેશની મૂર્તિ હોય તો તેને પંચામૃત અને જળથી સ્નાન કરાવવાનું. ત્યાર પછી ભગવાનની પૂજા સ્થાનમાં સ્થાપના કરી ભગવાનને ફૂલ દુર્વા અર્પણ કરવાના. પૂજા કરતા સમયે ઓમ ગમ ગણપતયે નમઃ એ મંત્રનો જાપ કરવાનો. જો શક્ય હોય તો ભગવાનને 21 દુર્વા અર્પણ કરવાના અને ત્યાર પછી ભગવાનને કોઈ પણ પ્રસાદ લગાવવાનો. આરતી કરીને થાળ ગાઈને ભગવાનને જે પ્રસાદ ધરાવ્યો હોય તે લેવાનો અને ત્યાર પછી બપોરે ફરી ભગવાનની પૂજા કરવાની હોય છે. દીવો કરવાનો, અગરબત્તી કરવાની અને ભગવાનને 21 લાડુનો ભોગ લગાવવાનો. જો આપને જાતે આવડતા હોય તો ઘરે જ ચોખ્ખા ઘીના જાતે લાડવા બનાવવાના અને ના આવડતા હોય તો બહારથી પણ લાડુ લઈને ભગવાનને ધરાવી શકો છો. અને ભગવાનને પ્રિય એવું જાસૂદનું ફૂલ અર્પણ કરીને આ દિવસે આપણે તેમની જે પણ કંઈ સેવા કરી છે, પૂજા કરી છે, વ્રતની વિધિ કરી છે, તેમાં કંઈ ભૂલચૂક થઈ હોય તો તેની માફી માગવાની તથા આજે આપણે વ્રત કરીએ છીએ તો વ્રતની કથા સાંભળવાની કે જે હમણાં આપણે વિડીયોમાં આગળ સાંભળીશું. અને એ ઉપરાંત સવારે પૂજા કર્યા પછી જો સમય હોય તો ત્યારે ગણેશ અથર્વ શીર્ષ અને સંકટનાશન સ્તોત્રનો એક વખત પાઠ કરવાનો અને ત્યારે સમય ન હોય તો બપોરે જ્યારે આ પૂજા કરો છો, લાડવાનો ભોગ લગાવો છો ત્યારે પણ આપ આ પાઠ કરી શકો છો. અને કદાચ કોઈ કારણોસર ત્યારે પણ સમય ન મળે તો સાંજે અથવા રાત્રે પણ આ પાઠ કરી શકાય છે. આ સિવાય પણ ભગવાન શ્રી ગણેશના બીજા પાઠ છે તે પણ કરી શકો છો, પરંતુ સંકટનાશન સ્તોત્ર અને ગણેશ અથર્વ શીર્ષનો પાઠ આજના દિવસે કરવો, એ ઉપરાંત બીજા પાઠ આપ કરી શકો છો. ઓમ ગમ ગણપતે મંત્રની એક માળા કરવાની અને સાંજે આપણા ઘર આસપાસ ક્યાંય ગણેશજીનું મંદિર હોય તો ત્યાં દર્શન કરવા જવું જોઈએ અને જો ત્યાં સત્સંગ થતો હોય તો થોડીવાર બેસીને સત્સંગ કરવાનો અને ત્યાર પછી ભગવાનના ગુણગાન ગાતા ગાતા ઘરે આવવાનું અને રાત્રે પણ જ્યાં સુધી જાગી શકાય ત્યાં સુધી જાગવાનું અને ભગવાનના પાઠ સાંભળવાના, ભગવાનની કથા સાંભળવાની અને એવી રીતે આજનો આખો દિવસ પસાર કરવાનો અને વ્રત કરવાનું. જે લોકોએ વ્રત ન કર્યું હોય તે લોકો માત્ર આ વ્રતનો મહિમા સાંભળે છે, કથા સાંભળે છે તો પણ તેને વ્રત કર્યા સમાન પુણ્ય મળી જાય છે. અને જે લોકો વ્રત કરી શકતા હોય તેણે વ્રત કરવાનું અને આ વ્રતની કથા સાંભળવાની.
તો મિત્રો, આ રીતે આપણા શાસ્ત્રોમાં આ વૈશાખ મહિનાની વિનાયક ચતુર્થીનો મહિમા તથા વ્રતની વિધિ કહેલી છે. એકદમ સરળ રીતે મેં આપ સૌ લોકોને સમજાવ્યું. હવે આપણે આ વ્રતની કથા સાંભળીશું કે જેમાં ભગવાન શ્રી ગણેશની જન્મકથા કહેલી છે. આમ તો આપણે આ કથા જાણતા જ હોય, પરંતુ છતાં પણ આ દિવસે આ કથા સાંભળવાનો મહિમા છે. તો બોલીએ શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય. શિવપુરાણ અનુસાર એક વખત નંદીએ માતા પાર્વતીનું આદેશ પાલન કરવા ભૂલ કરી અને ત્યારે માતા પાર્વતીએ વિચાર્યું કે કોઈ એવું હોવું જોઈએ કે જે ફક્ત તેમની જ આજ્ઞાનું પાલન કરે. એટલા માટે તેમણે તેમના શરીર પર ઉપટન ઘસ્યું હતું અને પોતાના શરીરના મેલમાંથી એક બાળકનો આકાર બનાવી તેમાં જીવ પૂર્યો હતો અને આવી રીતે ગૌરીના પુત્ર ગણેશનો જન્મ થયો. ત્યારબાદ જ્યારે માતા પાર્વતી સ્નાન કરી રહ્યા હતા ત્યારે તેમણે આદેશ આપ્યો કે જ્યાં સુધી તેને કહે નહીં ત્યાં સુધી કોઈને અંદર જવા દેવામાં ન આવે અને તેથી તે બાળક બહાર ચોકી કરવા લાગ્યો. આ દરમિયાન જ્યારે શિવના ગણ આવ્યા ત્યારે બાળકે કોઈને અંદર જવા ન દીધા અને ત્યારે ભગવાન શિવ સ્વયં ત્યાં પહોંચ્યા, પરંતુ બાળકે તેમને પણ અંદર જતા રોક્યા હતા. કેમ કે તે બાળકને જાણ ન હતી કે ભગવાન શિવ જ તેના પિતા છે અને ભગવાન શિવને પણ જાણ ન હતી કે તે બાળક એ પાર્વતીજીએ જ ઉત્પન્ન કરેલો છે. અને હવે ભગવાન શિવને ગુસ્સો આવ્યો અને તે બાળક અને ભગવાન શિવ વચ્ચે યુદ્ધ થયું અને અંતે ભગવાન શિવે તે બાળકનું માથું શરીરથી અલગ કરી દીધું. અને તે જ સમયે જ્યારે માતા પાર્વતી બહાર આવ્યા અને આ બધું જોયું તો તેણે ખૂબ જ ગુસ્સો આવ્યો. બાળક ગણેશનું માથું કપાયેલું જોઈ માતા પાર્વતીએ શિવને કહ્યું કે તમે મારા પુત્રનું જ માથું કાપી નાખ્યું, હવે તેને જીવિત કરો. શિવજીએ પૂછ્યું કે આ તમારો પુત્ર કેવી રીતે હોઈ શકે? અને આ પછી પાર્વતીએ ભગવાન શિવને આખી વાત કહી અને પાર્વતીની મનાવતી વખતે શિવે કહ્યું કે ઠીક છે, હું તેમાં પ્રાણ પૂરું છું, પરંતુ પ્રાણ નાખવા માટે માથાની જરૂર પડશે. આના પર તેમણે ગરુડજીને ઉત્તર દિશામાં જવાનો આદેશ આપ્યો કે જે પણ માતા તેમના બાળક બાજુ પીઠ રાખીને સૂતી હોય તે બાળકનું માથું લઈ આવો. ગરુડ ભટકતા રહ્યા, પણ તેમને એવી કોઈ માતા મળી નહીં કે જે તેની પીઠ તેના બાળક પાસે રાખીને સૂતી હોય, કારણ કે દરેક માતા તેના બાળકની સામે જ સૂતી હોય છે. અંતે તેને એક હાથી દેખાયો અને હાથીના શરીરનો પ્રકાર એવો છે કે તે બાળકની સામે પડીને સૂઈ શકતો નથી. અને ત્યારે ગરુડજી હાથીનું માથું લઈને આવ્યા અને આ પછી શિવે હાથીનું માથું બાળકના શરીર સાથે જોડી દીધું અને તે જ સમયે તેનામાં પ્રાણ પૂર્યા અને ભગવાન શ્રી ગણેશમાં જીવ આવ્યો.
અને આ રીતે તેમનું નામ ગણેશ પડ્યું. અને ત્યાર પછી દરેક દેવી દેવતાઓએ ભગવાન શ્રી ગણેશને અનેક આશીર્વાદ આપ્યા અને એટલા માટે જ તેઓ સર્વપ્રથમ પૂજનીય દેવ બન્યા છે. કોઈ પણ કાર્યની શરૂઆતમાં ભગવાન શ્રી ગણેશની પ્રાર્થના પૂજા કરવામાં આવે છે અને ત્યાર પછી જ આપણું તે કોઈ કાર્ય કે પૂજા કરવામાં આવે છે. તો આ રીતે આ વિનાયક ચતુર્થીની વ્રત કથા હતી કે જે આપણે સૌ લોકોએ સાંભળી. તો બોલીએ શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય. તો મિત્રો, આશા છે કે આ વિડીયો જોનાર સાંભળનાર દરેક વ્યક્તિએ આ વ્રત કર્યું હશે અને મારી સાથે વ્રત કથાનું શ્રવણ કર્યું હશે તથા મહિમા સાંભળ્યો હશે. કદાચ કોઈ કારણોસર વ્રત ન થયું હોય અને માત્ર જો આપે વ્રત કથા સાંભળ્યું હશે તો અગાઉ જણાવ્યા મુજબ આપને વ્રત કર્યા સમાન પુણ્યફળ મળી જશે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.